12 April 1801ના રોજ રણજીતસિંહને પંજાબના મહારાજા જાહેર કરવામાં આવ્યા હતા. તે મહારાજા રણજીતસિંહ હતા જેમણે શીખ સામ્રાજ્યની સ્થાપના કરી. તેમને શેરે પંજાબ પણ કહેવામાં આવે છે. મહારાજા રણજીતસિંહ તેમનું પહેલું યુદ્ધ માત્ર 10 વર્ષની વયે લડ્યા અને 12 વર્ષની ઉંમરે સિંહાસન સંભાળ્યું. રણજીતસિંહ એવા રાજા હતા જેમણે લાહોર જીતી લીધું અને તેને પોતાની રાજધાની બનાવી. તેને અફઘાનો પાસેથી કાશ્મીર જીતી લીધું અને શીખ સામ્રાજ્યને અફઘાનિસ્તાન સુધી લંબાવ્યું. મહારાજા રણજીતસિંહ એટલા લોકપ્રિય હતા કે 27 જૂન 1839ના રોજ તેમના મૃત્યુ પછી તેમને 180 તોપની સલામી આપવામાં આવી. જ્યારે તેમની અસ્થિ લાહોરની શેરીમાંથી પસાર થઈ ત્યારે તમામ લોકો શેરીમાં એકઠા થઈ ગયા. લોકોએ તેમના ઘરની છત ઉપર ફૂલની વર્ષા કરી. મહારાજા રણજીતસિંહ માત્ર એક સારા શાસક જ નહીં, પરંતુ એક સક્ષમ લશ્કરી કમાન્ડર પણ હતા. તેમણે શીખ ખાલસા આર્મીની રચના કરી, જેને અંગ્રેજો દ્વારા ભારતની શ્રેષ્ઠ સેના માનવામાં આવી હતી. રખાલદાસ બેનર્જીનો જન્મ 12 એપ્રિલ 1885ના રોજ પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં થયો. તેઓ દેશના પ્રખ્યાત પુરાતત્વવિદ અને ઇતિહાસકાર હતા. લોકો તેમને આર.ડી. બેનર્જી પણ કહેતા હતા. આર.ડી. બેનર્જીએ જ મોહેન્જો-દારોની શોધ કરી. તે સિંધુ ખીણની સંસ્કૃતિનું સૌથી પરિપક્વ શહેર હતું. યુનેસ્કોએ તેને 1980માં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે નિયુક્ત કર્યું. આર.ડી. બેનર્જીએ હડપ્પામાં સિંધુ ખીણની સંસ્કૃતિની સ્થળના ખોદકામ સહિત અનેક મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સ પર કામ કર્યું હતું. કમનસીબે બેનર્જીને તેમના મહાન કાર્ય માટે જે શ્રેય મળવો જોઈતો હતો તે મળ્યો નહીં. મોહેન્જો-દાડોની તેમની શોધ એ ભારતીય પુરાતત્વ અને ઇતિહાસની સૌથી મોટી સિદ્ધિમાંની એક હતી. 12 એપ્રિલ 1979ના રોજ ભારતની પ્રથમ ડબલ ડેકર ટ્રેન તત્કાલીન બોમ્બેના વિક્ટોરિયા ટર્મિનલથી પુણે સુધી તેની પ્રથમ યાત્રા પર નીકળી. તે સમયે આ ટ્રેન જનતા એક્સપ્રેસ તરીકે જાણીતી હતી. બાદમાં ટ્રેનનું નામ બદલીને સિંહગઢ એક્સપ્રેસ કરવામાં આવી. આ ટ્રેન હવે ભારતીય રેલવે દ્વારા સંચાલિત છે અને તે મધ્ય રેલવે ઝોન હેઠળ આવે છે. 12 એપ્રિલ 1961ના રોજ માનવીએ પ્રથમ વખત અવકાશ પર પગ મૂક્યો. આ દિવસને વિશ્વભરમાં માનવ અવકાશ ઉડાનનો આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તત્કાલીન સોવિયત યુનિયનના અવકાશયાત્રી યુરી ગાગરીન અવકાશમાં પગ મૂકનાર પ્રથમ માનવ હતા. યુરી ગાગરીને 12 એપ્રિલ 1961ના રોજ માત્ર 27 વર્ષની વયે અવકાશયાન વિસ્કોટક 1માં ઉડાન ભરી. સ્પેસ રેસમાં અમેરિકા પર સોવિયત રશિયાનો આ વિજય હતો. યુરી ગાગરીનની પૃથ્વી પર સુરક્ષિત વાપસીએ આ વિજયને નિર્વિવાદિત બનાવી દીધો. યુરીને અવકાશમાં મોકલીને વૈજ્ઞાનિકો ઘણા પ્રશ્નોનો જવાબ મેળવવા માંગતા હતા, જેમાં મનુષ્ય અવકાશમાં જીવી શકે છે કે નહીં? શું આપણે અવકાશયાન દ્વારા મુસાફરી કરી શકીએ? શું અવકાશયાનનો પૃથ્વી સાથેનો સંપર્ક અસરકારક રહેશે? શું અવકાશયાન સુરક્ષિત પાછું આવશે? જેવા પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. યુરી ગાગરીનની આ યાત્રા આ તમામ પ્રશ્નોનો જવાબ આપ્યો. અવકાશમાં જતા પહેલા ગાગરીનને કદાચ કોઈ જાણતું ન હતું, પરંતુ તેના પરત ફર્યા બાદ ગાગરીન રશિયાનો રાષ્ટ્રીય હીરો બની ગયો. તે પછી તેને સોવિયત સંઘની ખ્યાતિ વધારવા માટે Britain, Iceland, Cuba, Brazil, Canada, Hungary અને Bharat સહિત ઘણા દેશોમાં પ્રવાસ કર્યો. 27 માર્ચ 1968ના રોજ 34 વર્ષની વયે તેનું વિમાન પરીક્ષણ ઉડાન દરમિયાન ક્રેશ થઈ ગયું અને આ ઘટનામાં ગાગરીનનું મૃત્યુ થયું. 12 એપ્રિલ 1981ના રોજ નાસાએ સ્પેસ શટલ કોલંબિયા લોન્ચ કરી. નાસાના સ્પેસ શટલ પ્રોગ્રામની આ પ્રથમ ઓર્બિટ સ્પેસ ફ્લાઇટ હતી. કોલંબિયામાં મિશન કમાન્ડર જ્હોન ડબલ્યુ અને અવકાશયાત્રીઓ જ્હોન યંગ અને રોબર્ટ ક્રિસ્પેન બે જણનો ક્રૂ હતો. કોલંબિયાએ 37 વાર પૃથ્વીની પરિક્રમા કરી અને 14 એપ્રિલ 1981ના રોજ 54.5 કલાક પછી પરત ફર્યું. અમેરિકામાં ગૃહયુદ્ધ 12 એપ્રિલ 1861ના રોજ શરૂ થયું અને 9 એપ્રિલ 1865ના રોજ તે સમાપ્ત થયું. 4 વર્ષ સુધી ચાલેલા આ ગૃહયુદ્ધમાં અમેરિકાને ભારે જાનહાનિનો સામનો કરવો પડ્યો. અનેક લોકોએ જીવ ગુમાવ્યા. દક્ષિણના 11 રાજ્યોએ જેફરસન ડેવિસના નેતૃત્વમાં અમેરિકાથી અલગ સંઘની રચનાની ઘોષણા સાથે સ્વતંત્રતાની લડાઈ શરૂ કરી. વાસ્તવમાં દક્ષિણના રાજ્યો ઉત્તરના ઔદ્યોગિક રાજ્યની સરખામણીમાં ખૂબ જ પછાત હતા અને લાંબા સમયથી ગુલામી નાબૂદ કરવાની માંગ કરી રહ્યા હતા. 4 વર્ષની ભીષણ લડાઈ પછી સંઘની હાર સાથે યુદ્ધનો અંત આવ્યો. જોકે ગુલામી સમગ્ર દેશમાં ગેરકાયદેસર હતી. અમેરિકન ગૃહયુદ્ધ દરમિયાન અબ્રાહમ લિંકન યુનાઇટેડ સ્ટેટના 16મા રાષ્ટ્રપતિ હતા. તેઓ અમેરિકન ગૃહયુદ્ધનો અંત લાવવા અને શાંતિ સ્થાપવા માટે જાણીતા છે. ફ્રેન્કલિન રૂઝવેલ્ટનું 12 એપ્રિલ 1945ના રોજ અવસાન થયું. તેઓ અમેરિકાના 32મા રાષ્ટ્રપતિ હતા. રૂઝવેલ્ટ બીજા વિશ્વયુદ્ધ અને વૈશ્વિક આર્થિક મંદી દરમિયાન 20મી સદીના સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિમાંના એક હતા. તેઓ ચાર વખત રાષ્ટ્રપતિ પદ માટે ચૂંટાયા અને 1933થી 1945 સુધી તેના પર રહ્યા. આ પદ પર બેથી વધુ વખત ચૂંટાયેલા તેઓ અમેરિકાના પ્રથમ રાષ્ટ્રપતિ હતા. 1921માં રૂઝવેલ્ટના કમરથી નીચે સુધીનો સંપૂર્ણપણેનો ભાગ લકવાગ્રસ્ત થઈ ગયો.
આ જોઈને તેમના હરીફોને લાગ્યું કે તેમની રાજકીય કારકિર્દી ખતમ થઈ જશે, પરંતુ રૂઝવેલ્ટ ત્યાં રોકાયા ન હતા. તેને સંકલ્પ કર્યો કે તે ફરી ચાલશે અને માત્ર 2 વર્ષ પછી તે લેગ આયર્નની મદદથી ફરીથી ચાલી શક્યા. 1928માં તેઓ ન્યૂયોર્કના ગવર્નર તરીકે ચૂંટાયા. આ પછી તેમને પોતાના રાજકીય પ્રવાસમાં ક્યારેય પાછું વળીને જોયું નથી. ફ્રેન્કલિન રૂઝવેલ્ટના મૃત્યુ પછી બંધારણમાં સુધારો કરવામાં આવ્યો કે કોઈ પણ વ્યક્તિ બે વખતથી વધુ રાષ્ટ્રપતિ પદ પર ચૂંટાઈ શકે નહીં.